તો સમાચારમાં આગળ વાત કરીએ, ઈડર પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મની ફરિયાદ ન લેવાતા ભોગ બનનારી મહિલા અને તેના પરિવારજનોએ ગાંધીનગર મુખ્યમંત્રી કાર્યાલય ખાતે આઈજી ઓફિસ દ્વારા ખખડાવ્યા છે. ઈડર તાલુકાના એક ગામમાં મહિલાના ઘરે કોઈને ન હતું તે સમય દરમિયાન ગામમાં જ એક સમયે મહિલા સાથે દુષ્કર્મ આચર્યું, ત્યારે મહિલાએ પોતાના પરિવારજનોને સમગ્ર બાબતે વાત કરી હતી અને તે પરિવારજનો સાથે મોડી રાત્રે ગત શનિવારના રોજ ઈડર પોલીસ સ્ટેશન પહોંચી હતી. જોકે ઈડર પોલીસે શનિવાર અને રવિવારની રજા હોવાનું જણાવી આ લોકોને સોમવારે બોલાવ્યા હતા. સોમવારે મહિલાએ કરેલા આક્ષેપ મુજબ તેમને ફરિયાદ લેવાઈ ન હતી, ત્યારે થાકીને આ લોકો ગાંધીનગર પહોંચ્યા હતા. મુખ્યમંત્રી કાર્યાલય તથા આઈજી ઓફિસમાં લેખિતમાં પોતાના પોલીસ ફરિયાદ
અમે એ દિવસ લોકાઈ ગયેલા હતા શનિવારે છ તારીખ, બરોબર. અને એ દિવસ અમે આવ્યા મોડા, અને મોડા આવીને આ ભાઈને એ પહેલાં જે સેનાજીને બલાત્કાર કર્યો, બરોબર. બલાત્કાર કરીને આર્યો રણુજા જતો રહ્યો આ ભાઈ, બરોબર. અમે ઈડર પોલીસ સ્ટેશને જાણ કરી, અરજી લખાઈ, બરોબર. તો એ અરજી અરજી અમારી કોઈ સ્વીકારી નહીં. એવાય કીધું કે ભાઈ રવિવાર શનિવાર રજા રહેશે, બરોબર. તો સોમવારે કોઈ આવ્યું નહીં. અમે મંગળવાર અરજી પાછી ઠોકી, તોય એનો કોઈ હજી કોઈ અમને ન્યાય મળ્યો નથી. આ ન્યાય ના મળ્યો એટલા માટે અમે ગાંધીનગર પહોંચ્યા છીએ, બરોબર. જો સાહેબ, મુખ્યમંત્રીમાં, બરોબર, અને એક આપણા પેલા ડીએ ડીએ, બરોબર, એ રજૂઆત કરી. અને સાહેબ, મારા છે જેના જેનો પરિવાર, બરોબર. જો મારા નાનો ભાઈ છે ને એ જે મજૂરી કરે છે, બરોબર. અમે મજૂરી કરીને જ જીવીએ છીએ અને એવાનું જૂથ છે લોબુ, બરોબર. એક અમને સાહેબ લાગે છે બીક, તો મારા ન્યાય જોવાનો અમે.